વાપી તાલુકા સ્થિત આવેલા બલીઠા દાંડીવાડ તરફથી ફાટક તરફ જતો રોડ ઉપર તળાવના દ્રશ્ય નજરે પડે છે. બલીઠા દાંડીવાડ તરફથી ફાટક તરફ જતો રોડ ઉપર મસ મોટા ખાડાઓમાં પાણી ભરાય છે, જેથી તળાવના દ્રશ્ય નજરે પડી રહ્યા છે. દર વર્ષે આ રોડની મરામત પણ થાય છે, પણ વરસાદ પડતાની સાથે જ આ રોડ ઉપર મસ મોટા ખાડા પડીને તળાવના જેમ પાણી ભરાય છે. અહીં અવર જવર કરનારા રાહદારીઓ તથા સ્કૂલના બાળકોને પણ ભારે જહેમત ઉઠાવવી પડી રહી છે. પહેલાં તો સરપંચશ્રીને કહી આ ખાડા ઉપર માલ મટીરિયલ લખાવવામાં કહેવામાં આવતું, પણ હવે મહાનગરપાલિકા આ રોડ ઉપર શું કરશે એ પણ લોકોમાં હવે ચર્ચાઈ રહ્યું છે. આ રોડ બનશે કે પછી આ જ રીતે આખું ચોમાસું લોકોને તકલીફમાં જશે એ હવે જોવું રહ્યું. રોડને લાગતા કુંભકર્ણની નિંદ્રામાં પોઢી રહેલા અધિકારીઓ શું નિંદ્રામાંથી જાગશે કે પછી રોડ ઉપર લેપ લગાવેલો રોડ આ રીતના દર વર્ષે ઉખડી જ જશે? હાલ બનાવવામાં આવેલા આ રોડ ઉપરથી ડામર જ ગાયબ થઈ ગયું હોય એવું પણ લાગી રહ્યું છે. હજુ તો વરસાદની શરૂઆત જ થઈ છે તો આ હાલ છે, તો પછી આવનારા દિવસોમાં શું થશે? આ રોડ ઉપર જ રાત દિવસ વાહનની અવરજવર રહે છે. સ્કૂલના બાળકો અને નોકરિયાતો વહેલી સવારે જતા કંઈ કેટલી બાઇકો સ્લીપ થાય છે. શું તેને લાગતા વળગતા અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે કે કોઈકનો જીવ જોવાની રાહ જોઈ રહ્યા છે કે પછી રાજકારણીઓ એમની રોટલી શેકી રહ્યા છે એ પણ હવે લોકોના મુખે સાંભળવામાં આવી રહ્યું છે. હવે જોવું એ રહ્યું કે આ રોડની મરામત થશે કે પછી હજુ પણ કુંભકર્ણની નિંદ્રામાં જ રહેશે કે પછી કોઈક રાજકારણીઓ સામે આવવાની રાહ જોઈ રહ્યા છે એ લોકોના મુખે સાંભળવામાં આવી રહ્યું છે.